સંગઠનથી ખેતી. તો એફપીઓની જે વાત કરી તો અમારું એક આખું લગભગ પાંચ હજાર ખેડૂતોનું એફપીઓ ચાલે છે. પાંચ હજાર ખેડૂત સભ્યો છે એના. અને એના લીધે એવું છે કે અલગ અલગ વિસ્તારના અલગ અલગ જે પાકો છે, પાંચ જિલ્લામાં તમારું સૌરાષ્ટ્રનું ધારી ખરું ને, ધારીમાં પણ અમારા સભ્યો છે.
હા.
એવી રીતે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને અમદાવાદ પાંચ જિલ્લાના સભ્યો છે. તો એના જે ક્રોપ છે એ આ એફપીઓ થ્રુ કલેક્શન કરી એનું ગ્રેડિંગ, સોર્ટિંગ અને સ્ટોરેજ એ બધું જ ગવર્મેન્ટ થ્રુ. એફપીઓ તમે બનાવો એટલે ખેડૂત ઉત્પાદક સંઘ કહેવાય, એ બનાવો એટલે તમને ગવર્મેન્ટ થ્રુ એના બધા તમે પેલું કરવા માટે વેરહાઉસની સગવડ આપે, ગ્રેડિંગ પેકિંગના મશીનો આપે અને તમારો જે પણ માલ હોય એ માલ તમે ગ્રેડિંગ પેકિંગ કરી અને ઓફ સિઝનમાં માર્કેટમાં આપો તો તમને કમસે કમ પંદરથી વીસ ટકાથી પચીસ ટકા સીધો જ ફાયદો થાય.
ભાવ વધારો.
અને બીજું ગ્રેડિંગ થાય, ધારો કે ઘઉં છે તો ગ્રેડિંગ વગરના ઘઉં માર્કેટમાં લઈ જાઓ તો ચારસો રૂપિયામાં વેચાય, અને એ જ ઘઉં ગ્રેડિંગ કરીને એક હરખી ક્વોલિટી હોય કસ્તર નીકળે કેટલું, વીસ કિલો પાસે પાંચસો ગ્રામ, પણ એનો ભાવ આખો પંદરથી વીસ ટકાનો, એટલે સોથી સવાસો રૂપિયા ભાવ વધી જાય.
બરાબર.
એટલે આ એક માર્કેટિંગ માટેની ગવર્મેન્ટ કેન્દ્ર સરકારની સહાયથી છે. આમાં જેમ આપણી સેવા મંડળીઓ ચાલે છે એમાં બધા સભ્યો હશો જ સેવા મંડળીઓમાં, એમાં આપણું નાબાર્ડ સપોર્ટ કરે ઇકોનોમિકલ એમ, અને કેન્દ્ર સરકારની આપણું જે ખેતીવાડી ખાતું છે એના થ્રુ સીધી જ ગ્રાન્ટ આપતી હોય છે.
હા. હા, હા.
એટલે એમાં તમારું એફપીઓની જે પણ તમે કાર્ય ગતિવિધિ કરતા હો તો એ ગતિવિધિ માટે પહેલું તો તમારું ગ્રેડિંગ પેકિંગનું જે મશીનરી હોય એ આપે, એના પછી વેરહાઉસમાં મૂકવા માટે વેરહાઉસની સગવડ આપે. તમારું ના હોય તો તમને ભાડે જે રાખો એનું ભાડું પણ કેન્દ્ર સરકાર ચૂકવતી હોય, એનું બારદન તમારે ભરવા માટે બારદન પણ કેન્દ્ર સરકાર આપે. એટલે અને ઇનપુટ આપણે પહેલું જ જે સારા ક્વોલિટીના ઇનપુટ બિયારણ જોઈએ, ખાતર, દવા, એ આપણી આઉટલેટ હોય તો સીધું જ વચ્ચેના વચેટિયા બધા નીકળી જાય. આપણે એના ડીલરશીપ હોય તો વચેટિયા બધા નીકળીને આપણી જેમ નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપણું પેલું ઇનપુટ મળે, દવા, બિયારણ, ખાતર, અને આપણો જે પાક થાય એ પણ આપણે સીધું બજારમાં ગમે તેમ એફપીઓ વેચી શકે. એટલે વચ્ચે આપણું પેલું ફટક દલાલ આવે, પછી દલાલ આવે, પછી માર્કેટ આવે અને પછી વેપારી આવે. એટલે આ ચાર પાંચ દલાલનું આપણે પાંચ પાંચ ટકા ગણીએ ને ખાલી તો વીસ ટકા આપને ભાવમાં ફાયદો થાય. એટલે આ આખું એક સંગઠનથી અમારે તો અહીંયા કને અમારું અત્યારે જ્યારે બે હજાર ને તેરમાં અમે ચાલુ કર્યું હતું ત્યારે ખાલી દસ લાખ અગિયાર લાખથી ચાલુ કર્યું હતું ટર્નઓવર. અત્યારે ત્રીસથી પાંત્રીસ કરોડનું ટર્નઓવર અમારું સંગઠન.
અને ભારતમાં ટોપ ઉપર, એટલે આપણે ત્રણ તો એના એવોર્ડ મળેલા છે એફપીઓને, કે ખેડૂતના નાના સીમાંત ખેડૂતો પાછા આવે એમાં, એવું નથી કે મોટા ખેડૂતો જ આવે, બધા નાના અને સીમાંત ખેડૂતોનું આખું સંગઠન બનેલું છે. તો એ સંગઠનથી નાના ખેડૂતો હોય એ એનું માર્કેટિંગ થોડી જથ્થો હોય તો ક્યાં વેચવા જાય, પણ તમારા ગામમાં જ આખું જૂથ હોય તો અહીંયા જ એનું ગ્રેડિંગ પેકિંગ થાય અને એનું માર્કેટિંગ થાય. એટલે આખી એફપીઓની આ ખેડૂતો માટે જે જીવન ધોરણ ઊંચું લાવવા માટે, એટલે બજારના વેપારીઓ લૂંટે નહીં, ઇનપુટથી માંડી અને તમારું માર્કેટ વેચાણ થાય ત્યાં સુધી એની કેન્દ્ર સરકારની આ એક સહાય છે. અને એમાં ઘણા બધા એફપીઓ એવા છે કે જે બનાવીને લાભ લેવા માટે સબસિડી લેવા માટે કરી દીધા છે. સૌરાષ્ટ્રમાં ઘણા ચાલે છે, પણ અમારું આ બે હજાર તેરથી જે સંગઠન આ એફપીઓ ચાલે છે એ અત્યારે કેન્દ્ર લેવલે સારામાં સારી અત્યારે એમની નામના છે ને એને લાભ પણ મળે છે. અમારું ગ્રેડિંગ પેકિંગ યુનિટ હિંમતનગરની બાજુમાં છે, એટલે બધા ખેડૂતો ત્યાં આવે અને ત્યાં કને વેરહાઉસ પણ છે. અને હવે તો કેવું છે કે તમે કોઈ પણ વેલ્યુ એડિશન કરો તો એના માટે પણ સબસિડી અને સહકાર બધો જ. ધારો કે વેલ્યુ એડિશન કરવા માટે તમારે જે ખેડૂતો છે, ધારો કે અમે અત્યારે વિચાર કરીએ છીએ કે અમારે કાળી જમીન છે, શેરડી વાવીને ગોળ બનાવવો છે, તો એનું આપણે બનાવવા માટે પહેલું તો પ્રોસેસિંગ માટે કોલું કે જે બધું જોઈએ એની સબસિડી આવે.
બધું મળે. કોલ્ડ સ્ટોરેજ.
એના પછી આપણો માલ જે થાય એ તો બ્રાન્ડ આપણી હોય જ, આપણી જે એફપીઓ છે એના બ્રાન્ડથી તમે વિદેશમાં પણ વેચી શકો માલ. અને એને સ્ટોરેજ માટે ગવર્મેન્ટ તમને કોલ્ડ સ્ટોરેજ આપે, તો એ બધું જ ગવર્મેન્ટનું ફ્રીમાં, એટલે ખેડૂતને એક પણ પૈસો ખર્ચવાનો નથી, એને ખાલી આવું સંગઠન બનાવી અને આવો જથ્થો જ ઉત્પન્ન કરવાનો છે. અને બીજું કે ધારો કે અમારે અહીંયા કને દિવેલા છે, વરિયાળી છે, ઘઉં છે, તો એ અત્યારે અમે કલેક્શન કરીએ છીએ, તો એનું દર આપણું જે ખેડૂતોનું હોય ને કે ધારો કે પાંચસો ટન અમારી કૃષિ પ્રોડ્યુસર કંપની નામ છે, આ પાસે પાંચસો ટન વેરહાઉસમાં આ માલ, આ ટાઈપનો માલ પડ્યો છે દિવેલાનો, તો બાયર હોય ને રોજ પૂછે આપને કે ભાઈ મારો ભાવ આ છે, આ રીતે તમારે કેટલું વેચવો છે, તો ઓછામાં ઓછું દસ ટનની કેપેસિટીમાં આપણે વેચી શકીએ. અને સીધો આપણે સોદો કરીએ, આપણે અનુકૂળ લાગે તો સીધો આપણા ખાતામાં પૈસા નાખે ને પછી અહીંયાથી માલ ભરે, કારણ કે ગ્રેડિંગ કરીને પેકિંગ કરીને માલ તો તૈયાર તોલેલો જ પડ્યો છે બધાનો. પણ આ રીતે ખેડૂતને અને જે પાછા એમાં જે નફો થાય એ આપણી જેમ સહકારી મંડળીઓમાં જેમ ખેડૂતને આપીએ છીએ એ જ રીતે એફપીઓમાં પણ જે સભ્ય હોય એ સભ્યને જ પાછો એ નફો મળતો હોય છે. એટલે ખરેખર એક આવું સંગઠન કરી અને પહેલું તો પાણી ડ્રીપ ઇરિગેશન વગર ખેતી ના થાય, અને ખેતી થાય સારી તો એનું માર્કેટિંગ ના મળે, તો એના માટે આવી એફપીઓ પણ બનાવવી પડે. અને એના માટે અત્યારે તો ગવર્મેન્ટ તમે ઓછામાં ઓછા પાંચસો ખેડૂતો ભેગા થાય ને એટલે બધું સામેથી કરી આપવા માટે તૈયાર છે કે ભાઈ તમે સારી રીતે ચલાવો અને નાના ખેડૂતોને એમાં સારો ફાયદો થાય એટલા માટેની આ સ્કીમ છે. એટલે આપ સૌ અમારા નવાનગર જેવું નાનું ગામ છે પણ અહીં પધાર્યા છો એ બધા જીજીઆરસીના અધિકારીઓ અને આપ સૌ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
પાંચ શબ્દો કયો.
શબ્દોમાં તો એટલું જ કે આપણે
તમે જે કામ કરો છો જે વૃત્તિથી એ થોડીક વાત કરો કે જે તમારાથી
હજી ગામમાં તો હજી હમણાં જ ચાર્જ મળ્યો છે, પણ ગામ એવું કે આપણે જે ગામમાં જન્મ લીધો હોય તો મેઇન વસ્તુ એ છે કે એ ગામ હારું આપણે કંઈક કરવું પડે એવું આપણે મનથી હોવું જોઈએ, તો જ કાંઈક કરી શકીએ.
જે મેળવ્યો
બાકી એમ જ આ ગામમાં છે ને આપણી ઓળખ શું છે? ગામથી ઓળખ છે. બજારમાં રહેતા હશો તો તમને બજારમાં એમ જ કહેશે કે આ ગામના છે કે આ ગામના, કે ગમે તે ધંધો કરતા હશો તો એ કહેશે એ આ ગામના છે કે ફલાણા ગામના. એટલે જે ઓળખ હશે એ ગામથી જ હશે. એટલે ગામનું સારું થાય એ વસ્તુ આપણે પેલી વિચારવાની.
સરસ, વાહ વાહ. હવે તમે બે શબ્દો.
હવે તમે બધા ખેડૂત ભાઈઓ અહીંયા આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ડ્રીપ ઇરિગેશન બધાએ થાય એવું અપનાવજો, એટલે ડ્રીપ ઇરિગેશનથી ફાયદો થશે, નુકસાન નહીં થાય. તમારી જો જમીન બગડી ગઈ હશે તો ધીરે ધીરે સુધરશે, ઉત્પાદન પણ વધતું જશે, મહેનત પણ ઓછી થશે, ક્વોલિટી માલ હશે ને તો સારો આવશે,
તો લઈ લો તો ખાલી કોરું પેજ, વેસ્ટિંગ પેજ જોવે મારે. કોન્ટેક્ટ નંબર લેવાના હોય મારે.
ખર્ચો ઓછો,
જે ભાવ પણ સારો મળશે બજારમાં. એટલે તમે બધા અહીંયા આવ્યા એ બદલ તમારું શાંતિથી બધા સાંભળ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.
સંસ્થા વિશે
કહો કહો.
તો આજે આપણે અહીંયા નવાનગરને જોવા માટે આવ્યા છીએ.
પી
કારણ એક જ છે કે આપણું ગામ છે એ નવાનગર કરતા હવાયું કંઈક કરે અને નવાનગરને ખારડી જોવા આવવું પડે એવું આપણે આપણું કામ કરવાનું છે.
બરાબર. ઓગણીસો સાઠ, હા, ઓગણીસો એકસાઠ
એના માટે ક્યાંય જીજીઆરસી આપણી સાથે છે, જેમ ભાઈએ વાત કરી એમ સીએસપીસી સંસ્થા છે, એને પણ ઘણો બધો અનુભવ છે અને એ તો ખારડી એકને નહીં પણ આખા તળાજા તાલુકાના ગામો આવા બને એના માટે સાહેબ અમારો પ્રયત્ન છે.
એક પિસ્તાલીસ. તમે બધા ખાનદાન છે ને, સરપંચ બધા છે ને, પેલું જ નામ છે ને બધા? હા, બરાબર. વાહ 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 વાહ
એ પાણી માટે સદ્ધર બને, પાણી હશે તો ખેડૂત સદ્ધર થશે અને ખેડૂતને સદ્ધર કરવા માટે સાહેબ અમારી એક ફાર્મર પ્રોડ્યુસર એગ્રો કંપની ચાલુ છે, જે આખા તળાજાના ટોટલ સાડા અગિયારસો ખેડૂતોને લઈને અમે આ એફપીઓ ચલાવીએ છીએ. પણ થોડુંક સિસ્ટમેટિક તમે જે ભાઈએ વાત કરી એ સ્ટેજે લઈ જવા માટે અમે પણ પ્રયત્નો કરશું.
વાહ,
જે આજે
ચોક્કસ ચોક્કસ, વાહ, આનંદ છે.
બંને જિલ્લામાં છે, અમરેલી, ભાવનગર બંનેમાં એફપીઓ.
હા, એક રાજુલા તાલુકા એટલે અમરેલી ડિસ્ટ્રિક્ટ અને ભાવનગરમાં તળાજા ખાતે અમારો એફપીઓ છે.
બરોબર? અમે ઘણી વખત હું મિટિંગમાં કહું છું, અમે નોકરી નથી કરતા. નોકરી કરતા ને તો અમે સાહેબ અગિયાર વાગે જઈને પાંચ વાગે ઘરે હોઈએ. અમારો ટાઈમ સવારમાં વહેલા ગામમાં પહોંચી જવાનો અને અંધારું થાય, રાત થાય તો એમ રોકાય. તો છેલ્લા ચોવીસ વર્ષથી આ નોકરીમાં અમારે અને સ્વાધ્યાય પરિવાર સાથે બહુ બાળપણથી જોડાયેલો છું. પોતે યુવા કેન્દ્ર, બાલ સંસ્કાર કેન્દ્ર અને કેન્દ્ર પણ લીધેલા છે. અને તમે જે કહો છો એ ભાવનાથી કામ કરીએ છીએ અને જ્યાં સુધી ભાવના સાથે જોડાઈને કામ નહીં થાય ત્યાં સુધી કોઈ કામ થવાના નથી. બરોબર? એટલે આખા ગામને આપણે ખારડી ગામ છે, ખાલી ખારડી ગામને એક એવું કરીને બતાવશું ને તો પડખેના જે ગામો છે એને એમ થશે કે આ આ ગામ એવું છે, હું જાદુ કરી આવ્યું કે જેથી કરીને આ આ સ્ટેજે ગામ પહોંચ્યું. એટલે આપણા આખા વિસ્તારમાં અને અંતે તો આપણે આખા ભારત દેશના નાગરિક છીએ, તો આપણી જમીન સુધરશે તો આપણો આખો દેશ છે એને ક્યાંક ને ક્યાંક આપણે ફાયદાકારક લઈ જઈશું. આપણો દેશ છે આગળ વધશે તો આપણે જે અહીંયા જન્મ લીધો છે એ સાર્થક થયો એમ ગણાશે. જે કરવું છે એ આજે જ કરશું, આજે નહીં કરીએ તો ક્યારે કરશું? બરોબર? આવા નિર્ધાર સાથે આપણે છે એ અહીંયા આવ્યા છીએ. સાહેબે ખૂબ સરસ માહિતી આપી અને સાહેબ અમે ઘણું બધું શીખ્યા છીએ તમારા ગામમાંથી. અમે તમારા હવાયું કરશું એની ખાતરી.
એટલે વચ્ચે મેં રસ્તામાં આવતા ત્યારે વાત કરતા હતા કે આપણે આજ એવો સંકલ્પ અમારે કરવાનો છે બધાને કે અત્યારે અમે ત્રીસ ખેડૂત આવ્યા છે, હવે ત્રીસ છે ને, અને બાકી સીએસપીસી ને બધા અમે છત્રીસ જણા છે ટોટલ. પણ જે ત્રીસ ખેડૂત આવ્યા છે, આજે આ બધી વાત સાંભળતા આપણને એવું નથી લાગતું કે હું ભલે અમારે એંસીનું લિસ્ટ બન્યું છે ગામમાં, પણ અમે ત્રીસ જણા જે આવ્યા છીએ ને એમાંથી એક એક વ્યક્તિ એવો સંકલ્પ આજે અહીં ગામમાં કરશું કે એક જણ છે પાંચ જણને આ પ્રોજેક્ટ સમજાવીશું અને પાંચે પાંચ જણને આ પ્રોજેક્ટની અંદર લાવવાનો પ્રયત્ન કરશું. જે કાંઈ મગજમાં કન્ફ્યુઝન છે, અમુક ગોટાળો છે, એ ગોટાળો દૂર કરી આપણે સાંભળીને આપણે એક ટ્રેનર બનીને ત્યાં જવાનું. માત્ર કાર્યક્રમ આવ્યા પૂરો થઈ ગયો એ નહીં, પણ આપણે જે સાંભળ્યા છે કનુભાઈને, ભાઈશ્રી એફપીઓના ચેરમેન સાહેબ છે, સરપંચશ્રીને, બધાને આપણે જે સાંભળ્યા, દીપકભાઈને, તો આ બધી વસ્તુ અમારે ના લઈને એક વ્યક્તિએ પાંચ જણને આપણે તૈયાર કરવા એવો સંકલ્પ કરીને આપણે નીકળવાનું છે અને ત્યાં જઈને સાકાર કરવાનું છે અને આખો પ્રોજેક્ટ ગામમાં સમજાવી દેવાનો છે કે કેવું કેવું થાય. વિચાર કરો, કરોડોમાં ટર્નઓવર થાય ગામમાં એફપીઓના. આપણે કરોડ સમજા સાંભળીએ એટલે એમ થઈ ગયું કે જિંદગી પૂરી, પણ આવા કરોડોવાળા આપણે થવા છે. રસ્તામાં આવતા ત્યારે અમારે દાદા અને સંબંધી બે થયા એટલે મજા કરતા હતા, એટલે ભાઈએ કીધું ધર્મેશભાઈએ કે આજે બિલ્ડિંગ સાઈડમાં દેખાય ને અમદાવાદના, એવા ખારડી ગામમાં તો પ્રોજેક્ટ થઈ જાય ને ખારડી ગામમાં આવા બિલ્ડિંગો થાય. એટલે એવો સંકલ્પને આપણે એવું સપનું રાખીએ.
યોગેશ શેઠ, બે બે
બરોબર, આપણે સાકારી કરવાનું છે, પણ કહેવાનો મતલબ એ છે કે આપણે સંકલ્પ કરીને ઊભું થવાનું છે. જેમ ધર્મેશભાઈ કીધું એની જેમ સીએસપીસી તમારી સાથે કન્ટિન્યુ છે, જીજીઆરસી પૂરા પ્રયત્ન જે ઉચ્ચ લેવલના છે, એક્ઝિક્યુટિવ એન્જિનિયરના છે, અમુક એસીએના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર છે, બાકીના જે મંડળીની રચના કેમ કરવી એમાં સીએસપીસી કન્ટિન્યુ તમારી સાથે છે,
ખાતાકીય ખાતાકીય કોઈ પણ હોય તો સંસ્થા બેઠી છે.
તમારી જોડે રહેશે.
બરોબર. અને એમાં જ્યાં કંઈ આગળ ડિપાર્ટમેન્ટની વાત આવશે ત્યાંથી જીજીઆરસીનો રોલ તમ તમારે શરૂ થઈ જાય. એટલે આપણે આપણું મન ડગવું ડગવું ન જોઈએ, ગમે એમ થાય પણ અમારા પ્રોજેક્ટ કરવો છે એવો સંકલ્પ લઈએ. એક જણ પાંચને તૈયાર કરે, આખો પ્રોજેક્ટ ગામમાં આપણે સમજાવીએ. તો હવે આપણી વચ્ચે સેક્રેટરી સાહેબ આવ્યા છે, તો
હમણાં એને અહીંયા ઓડિટ ચાલુ છે એટલે હમણાં આપણે સમય ના દઈએ કે પણ આયા છે તો બે મિનિટ કે આપને કે આ એ તમારી જોડે છે. બે મંડળીઓ સંભાળે છે, સેવા મંડળી અને પિયત મંડળી.
હા,
એના
એટલે મંડળી વિશે કાંઈ છે ને અમારે સમજવું છે, તમે ખાલી સેક્રેટરીના રૂપમાં કહી દો.
સેવા મંડળી.
અને આપણી ઓલી પિયત મંડળી, બે મંડળીની અંદર વાત કરીએ પણ પિયત મંડળીનું વધારે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભાવનગર જિલ્લામાંથી પધારેલ સૌ ખેડૂત મિત્રો. પિયત મંડળીની વાત કરીએ તો ચેરમેન સાહેબે બધી વાત કરી હશે પિયત મંડળીમાં કઈ રીતે આયોજન કર્યું, પણ અત્યારે હાલ વહીવટમાં કે નવી સિઝન ચાલુ થાય અત્યારે, આ સાલ તો વરસાદ વધુ છે એટલે નકો અત્યારે ભાદરવા મહિનામાં ક્રાઇસિસ હોય પાણીની, અત્યારે વધુ જરૂર પડે તો અત્યારે અમે આ પ્લાન્ટ અત્યારે દર વર્ષે ચાલુ પણ થઈ જાય છે કે ભાદરવા મહિનામાં અત્યારે સપ્ટેમ્બરથી ચાલુ થાય પાણી તો નવ મહિના સુધી અમે પાણી આપીએ છીએ ખેડૂતોને.
ઓગસ્ટમાં
આ આ જ પાણી અત્યારે વરસાદી પાણી અત્યારે અમારી જોડે સંગ્રહ છે એ ત્રણ અઢીથી ત્રણ મહિના સુધી આ પાણી આપીએ. અને વરસાદના કારણે ડેમ આ સાલ સરસ ભરાઈ ગયો છે, ગોય ડેમ અમારે જ્યાંથી પાણી આવે છે તે, તો એ પાણી પંદરથી સત્તર અગિયાર રવિ સિઝન ચાલુ થાય ત્યારે એ પાણીની આવક ચાલુ થાય તો એ પાણીથી સીધું આ ભરાઈ જાય, એટલે અમારે જે વચ્ચે ગેપ આવે એ ગેપ નથી આવતી અને કન્ટિન્યુઅસ નવ મહિના સુધી સળંગ અમે ખેડૂતોને પાણી આપીએ. છેલ્લે ભેંસ ગાયોને ખવડાવવા માટે જુવાર વાવીએ ને, જુવાર પણ આ જ પાણીથી પાકી જાય. અને નવા વર્ષે જ્યારે નવા કપાસનું વાવેતર, અમારે કાળી ચીકણી જમીન છે ને એટલે બેડ બનાવીને વાવેતર કરવું પડે અને ડ્રીપ ઇરિગેશનથી, તો નવો પાક ઉગાડવા માટે આ પાણી ચાલે છે.
કરલી મે માં
મે મહિના વરસાદ આવે એના પહેલા.
મે મે મહિનામાં જ્યારે પાણી વરસાદ વરસાદની હજી વાર છે એના પહેલાં અમે કપાસનું વાવેતર કરી દઈએ તો આ પાણી એ નવો પાક ઉગાડવા માટે પણ કામ લાગે છે.
આનું મને આપવા મારો નથી.
આપણું વરવણું કરીને
એટલે અને પછી વરસાદ આવી જાય એટલે વરસાદના બે મહિના વરસાદના બે થી ત્રણ મહિનામાં જ અમને પાણીની આ પાણી વાપરતા નથી, બાકી બધા નવ મહિના સુધી આ પાણીનો અમે વપરાશ કરીએ છીએ, આનો થઈ જાય છે વપરાશ.
હા, ચા પાઈને અમારી પદ્ધતિમાં ચા પાઈને ચોઈપા કહેવાય બાપા.
એ જ રીતે ખેડૂતો જેટલું વાપરે એટલું જ એમને બિલ. તો સિંચાઈ વિભાગમાંથી આ જીઈબીનો એકસો બસો કેવીએ પાવરનો મીટર છે અમારી જોડે, અને આ મીટર એના પછી ડીપી છે, એ ડીપી અમારે પિયત મંડળી આપણે જાતે જ ખરીદેલી છે અને એ આપણી મિલકતમાં છે, આપણા સર્વેએ બોલે છે કે ત્રણસો પંદર કેવીએ પાવરની આપણી જોડે પાવર કન્ઝપ્શન છે અને બસો કેવીએ પાવર આપણે વાપરીએ છીએ. એમાંથી ખેડૂતોને એનું ઇન્ડસ્ટ્રીયલ પાવર કહેવાય, એચટી લાઇનનું કનેક્શન છે, એટલે આનું બિલ ઓનલાઈન આવે છે, રોકડા કે ચેકથી નહીં, ડાયરેક્ટ આરટીજીએસથી જ પેમેન્ટ આમાં ભરાતું હોય છે. એટલે એનું પંદર તારીખે મારા મેલ ઉપર બિલ આવે અને એ બિલ આપણે ખેડૂતો જો ખેડૂતોનું રીડિંગ અંદર જે આપણે મીટર જોઈએ ને, એ મીટરનું ઇન્ડિવિડ્યુઅલ મીટરનું રીડિંગ લઈ લઈએ.
ઇન્ડિવિજ્યુઅલ
આપણી જોડે રજિસ્ટર છે, એ રજિસ્ટર મુજબ પાછલું રીડિંગ કેટલું હતું ગઈ પંદર ચારે અને પંદર પાંચે કેટલું રીડિંગ છે, એ રીડિંગનો તફાવત આવે. એ રીડિંગમાં જ્યારે કનેક્શન લીધું ત્યારે ચારથી પાંચ રૂપિયા એક યુનિટનો ભાવ હતો. પછી ચેરમેન સાહેબ કે અમારા જે બધા સચિવાલયમાં બે ચાર ધક્કા થયા, પણ આ ભાવ ઘટાડતા ઘટાડતા રીડિંગ યુનિટનો ભાવ એંસી પૈસા છે અત્યારે હાલ.
અત્યારે એટલું છે.
આમ તો ઇન્ડસ્ટ્રીયલ પાવર પાંચથી બારથી પંદર રૂપિયા છે. આ રોડ ઉપર અમારી ફેક્ટરી છે લોખંડની, એ એચટી કનેક્શન જ છે, એ બધા યુનિટનો ભાવ દસથી પંદર રૂપિયા છે. એ ભાવ આપણે સિંચાઈ માટે છે, કનેક્શન એ જ છે, પણ એંસી પૈસા છે. આપણે અત્યારે જે પેમેન્ટ કરીએ ને એ રીડિંગનો ભાવ એંસી પૈસા છે ને આપણે ખેડૂતો જોડેથી લઈએ એ દોઢ રૂપિયા સમથિંગ કે વહીવટી ખર્ચ એમાંથી નીકળી જાય, બીજો કોઈ આવકનો સ્ત્રોત નથી. આવકનો સ્ત્રોત ઘટવાનું કારણ એ કે અમે મુખ્ય કેનાલથી અમેરિકન પદ્ધતિની કેનાલ લાઈન છે આપણી, કે કોઈ પણ ખર્ચ વગર આપણા ખેતરમાં પાણી આવી જાય. આ અત્યારે આ કેનાલ છે ને અમારી, પણ આમાં પણ ફ્લડ ફ્લડ ઇરિગેશન આપણા ખેડૂતોને કરવું જ નથી, કારણ કે કંપનીમાં સો ટકા ડ્રીપ છે, તો આ ડ્રીપ ઇરિગેશનથી જ સિંચાઈ કરવું છે.
ફ્લડ ઇરિગેશન
એટલે અમે ત્યાંથી પાણી નથી વળતા, અમારા તળાવમાં સંગ્રહ કરીને અહીંથી આપણે ઉદ્વહન કરીએ છીએ. તો ઉદ્વહન કરવાનું સરકાર એ લડત અમે ગાંધીનગરથી લઈને અહીં આપ્યું કે અમે ઉદ્વહન કરીએ છીએ પાણી, સરકારની યોજનાથી ફ્લડ ઇરિગેશન નથી કરતા અમે. તો આ જે વેરિએશન આવ્યું એટલે વન થર્ડ પિયાવો અમારે ભરવાનો,
જે સરકારનો જે પીઆઓ હોય ને,
સર
એના તો ત્રીજો ભાગ
ત્રીજો ભાગનો પિયાવો, એટલે ત્રીજો ભાગનો પિયાવો ભરીએ એટલે ત્યાંથી એક મર્યાદા એની એવી છે કે ત્રીજા ભાગનો પિયાવો ભરવામાં આપ આમ જો સો ટકા ફ્લડ ઇરિગેશનમાંથી ભરીએ તો પચાસ ટકા વત્તા વીસ ટકા લોકલ સેસ, એ સિત્તેર ટકા બાદ કરીને ત્રીસ ટકા મંડળીમાં આવક તરીકે જમા રહે પૈસા.
ધારો કે બે હજાર રૂપિયા એક હેક્ટરના હોય તો એનો ત્રીજો ભાગ સાતસો રૂપિયા રિટર્ન આપે.
પણ હા, રિટર્ન આપે સિંચાઈ વિભાગ, એટલા ઓછું બિલ બનાવે, સો રૂપિયામાંથી ત્રીસ રૂપિયા સંસ્થાને જ આપે એના વહીવટ માટે. પરંતુ આપણે વન થર્ડમાં આવી ગયા એટલે જ્યાં વન થર્ડનું બિલ બન્યું જેટલા હેક્ટરનું એટલું ને એટલું વન થર્ડ આપણે ખેડૂતો જોડે લઈએ, એટલે આપણા માટેનું માર્જિન ઘટી ગયું. ત્યાં સંસ્થા ચલાવી ચલાવી કેમ? તો આ વહીવટ કરવા માટે આ યુનિટમાં ગાળો રાખ્યો છે કે વહીવટી ખર્ચ નીકળે એટલાથી, કારણ કે વન થર્ડ વન થર્ડ થયું એટલે ખેડૂતોને તો ફાયદો કે ભાઈ સિંચાઈ જેટલું બિલ આપ્યું એટલા પૈસા આપણે ખેડૂતો જોડેથી લીધા, એ તો ત્યાં જતા રહ્યા, આપણા જોડેથી કાંઈ વધતું જ નથી.
એવું કરવું પડે ને, આ ત્રણ ત્રણ પ્રકારના કરવું.
એટલે આ એક વન થર્ડની મર્યાદા છે. એટલે આ રીતે ખેડૂતો જોડેથી સિંચાઈ લઈને આપ સાહેબે કહ્યું એમ સવારે કે ઘરના મીટર જેટલું એના કરતાં પણ ઓછું બિલ આવે.
ઓછું.
એના કરતા ઓછું આવે.
એ યુનિટ વખત અને દિવસનું જ લાઇટ આપવાનું, રાત્રે નહીં.
આપણે ઉપર દોઢ રૂપિયો લઈએ છીએ ત્યારે પણ એસી પૈસા હોય તો
તોય
હા, ઘણું ઓછું આવે.
ઘણું ઓછું આવે, પણ આપણે આપણો વહીવટી ખર્ચો કાઢવા માટે સમાવેશ કરીએ છીએ.
હા, વહીવટ ખર્ચનો એની અંદર સમાવેશ થઈ જાય એટલા માટે એટલું થાય છે. અને દિવસનું જ પાણી આપવાનું, રાત્રે પાણી આપતા જ નથી. રાત્રે વર્ષોથી, ઘણા વર્ષોથી, જ્યારથી બોર બનાયા ત્યારથી રાત્રે જ પાણી વાળ્યું છે બાપાએ બધાએ.
બાપા પાંચ પાંચ ઢોર વેલા મરી ગયા આ નાગલપુરમાં રાતે.
હવે એટલે એ વ્યવસ્થા ઊભી રહી કે ભાઈ આ ચોવીસ કલાકનું લાઇટ છે જ્યોતિગ્રામ યોજનામાં, પણ આપણે દિવસનું જ પાણી આપવાનું, રાત્રે નહીં. જીઈબીનો લાઇટ અત્યારે અમારે દિવસનો જ થઈ ગયો છે, એના ઓપ્શનમાં એ સવારે હોય તો આપણે સાંજે આપવાનું, પણ દિવસનું આપવાનું, ખેડૂતોને સગવડ ભરી રહે.
લાઇટ કન્ઝપ્શનમાં ફેરફાર.
હા,
અને
બોર બોર કુવામાં અમારો કન્ઝપ્શન પિસ્તાલીસ એચપીનો
અમારે
પિસ્તાલીસ એચપી અમારે જે અત્યારે હાલ હયાત બોર છે, એચપી કનેક્શન વાળા અમુક મીટર રીડિંગ વાળા છે, એ ચારસોથી પાંચસો ફૂટ ઊંડા છે અને બધા એનું એનું ચાલીસની કે પિસ્તાલીસ પાંત્રીસની એવી
હતો, ચાલીસ
મોટરો,
મોટરો છે મોટી. એનામાંથી અમે પાંચ એચપીની મોટરમાં આવી ગયા અને સિંચાઈ વિસ્તાર
એટલે સરકારનો લાઇટ બચ્યો, સરકારનું પાણી બચ્યું અને બગડતી જમીન બચી આ યોજના થકી.
અને અને સિંચાઈ વિસ્તાર અઢી અઢીની લાઈનથી પાણી આવતું હોય તો અઢીથી ત્રણ વીઘા એક સાથે ડ્રીપમાં સિંચાઈ થાય. આનું જ્યારે આનું પ્રેશર આપીએ પાણીનું તો મિનિમમ સાત વીઘા એક સાથે પીએ થાય, એટલે ડબલ થઈ જાય.
સાતથી નવ દિવસ
એ એક સાથે કલાક પાણી આપવાનું છે તો ત્યાં એ અઢી વીઘા પીએ અને અહીં કલાકનું સીધું સાત વીઘા પીએ, ડબલ સિંચાઈ થાય.
બાર ઇંચની
પરેશભાઈ.
એ હોય તો પછી રિટર્નમાં બધાને ચાર ઇંચની કાઢવાની.
સરસ, આભાર.